રોજ સવારે ખીલેલા ગુલાબના ગોટાઓ જોડે આનંદ કરું છું અને ખુશી મનાવું છું. કે તારે ભાઈ કેવું ચાલે છે? કે જવા દે, વાત શું કરું, તું તો લક્કી કેવો કે રોજ સવારે તારા નાના નાના ભૂલકાઓની સાથે તારો દિવસ પસાર થાય છે. મારે તો દિવસ ઉઠતાની સાથે જ ડોક્ટર કોની આવ્યો હોય, ચહેરો ચીમરેલો હોય, ફૂલેલો હોય. તો તમને તમારું સ્ટેટસ યાદ છે કે અમે કેટલા લકી છે, કેટલા ભાગ્યશાળી છે કે નાના નાના સરસ મજાના ફૂલોને ભણાવવા માટે ભગવાને અમને આ ટીચરની જોબ આપી છે. રિયલની અંદર ટીચરની નોકરી એક બહુ ઊંચા ઊંચી નોકરી છે. તમે વર્ગખંડની અંદર નથી ભણાવતા, ચાર સ્ટુડન્ટ નહીં ભણાવતા, પણ ભવિષ્યના હોનહાર ભારતના આદર્શ નાગરિકોને તૈયાર કરો છો, ભારતના ભાવિ કર્ણધારોને તૈયાર કરો છો, ભારતના એવા સુપુત્રોને તૈયાર કરો છો કે જે તમને ભવિષ્યમાં પણ એ સ્ટુડન્ટ તમને શું કરે? યાદ કરે. એટલે તમે જે ટ્રેનિંગ લો છો એ ટ્રેનિંગ કોના માટે લો છો? અજ્ઞાન રૂપી અંધારું, ચોથું અંધારું વાસના રૂપી અંધારું અને પાંચમું અંધારું વ્યસન રૂપી અંધારું. આ પાંચે પાંચ અંધારું આપણું દૂર થઈ જાય તો આપણી જ્યોતિ શું થઈ જાય? જાગી જાય. અને એટલે જ આપ સૌના જીવનની અંદર મહાજ્યોતિ પરમાત્મા તમારી આત્માની જ્યોતિને જગાડે અને તમારું જીવનનું અંધારું શું થાય? દૂર થાય. સ્કૂલમાં ભણતા હતા ત્યારે ગાતા હતા, એક જ દે ચિનગારી દયામલ, એક જ દે ચિનગારી, પ્રેમલ જ્યોતિ તારો ડાક, મુજ જીવન પંથ, ઊંડે અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા. આપણા બધાનો પોકાર સાંભળી ભગવાન સન 1937ની અંદર આ ધરા ઉપર અવતરિત થઈ ચૂક્યા છે, જેમને સૃષ્ટિ પર આવ્યા કેટલા વર્ષ થયા? 90 વર્ષ થયા. આમ એક સેલ્ફી પોઈન્ટ બનાવી છે. આમાં છે ને બધું જ છે અંદર લખાણ વાંચવાનું.